નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત પ્રજ્ઞાચક્ષુઓ ચેરિટી પર નહીં પરંતુ મેરિટના આધારે કમાણી કરે તે ઉદ્દેશ્ય સાથે યોજાયો કાર્યક્રમ. સુરતના મિની બજાર ખાતે આવેલ પટેલ સમાજની વાડીમાં પ્રજ્ઞાચક્ષુઓ માટેનો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. કોન્વોકેશન સેરેમનીમાં સ્ટુડન્ટ્સે લીધેલી તાલીમની પ્રસ્તુતિ કરી હતી. મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુઓ હાજર હતા. વિદ્યાર્થીઓએ પોતે મેળવેલી તાલીમની મહત્વતાની સાથે સાથે જીવનમાં આવેલા બદલાવ અંગે વાત કરી. મુખ્ય ત્રણ મુદ્દાઓ પર તાલીમ. એસ્ટલા ફાઉન્ડેશનના ફાઉન્ડર અંગત સિંહે કહ્યું કે અમારી સાથે ત્રણ સંસ્થાઓ જોડાયેલી છે. અમારો ઉદ્દેશ્ય છે કે જે દ્રષ્ટિહીન છે તેમને જોબ અપાવી શકીએ. કોમ્પ્યુટર, ઇંગ્લિશ અને મોબિલિટી અંગેનું શિક્ષણ આપવામાં આવે. અમારો ઉદ્દેશ્ય છે કે બ્લાઇન્ડ ચેરિટી પર નહીં, મેરિટના આધારે કમાણી કરે. ઘણા પ્રજ્ઞાચક્ષુને નોકરી મળી. જે બ્લાઇન્ડ અમારી સાથે જોડાવા ઈચ્છતા હોય તેમને મેલ કે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્કમાં આવે. બાદમાં અમે તેમનું ઇન્ટરવ્યૂ કરીને તેમને કોર્સ કરાવીએ છીએ. નવ મહિના સુધી તેમને ટ્રેનિંગ આપવામાં આવે છે, જેમાં મુખ્ય ત્રણ મુદ્દાઓની સાથે રોબોટિક્સ, યોગ, ડાન્સ વગેરે વસ્તુઓ શીખવામાં આવે. નાનક એક્સેલન્સમાંથી ઘણા વિદ્યાર્થીઓને નોકરીઓ પણ મળી ગઈ છે. ખાવા પીવા સહિતની સુવિધાઓ આપવામાં આવે છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.
મારું નામ દેવયાની ઠાકોર છે. હું National Federation of the Blind Gujarat રાજ્ય શાખાની જનરલ સેક્રેટરી છું.
આજરોજ કઈ રીતનો કાર્યક્રમ?
આજે અમારા ડિજિટલ લિટરસીને અમે પ્રમોટ કરીએ છીએ અને જે અમારું એક્સલન્સી સેન્ટર છે, નાનક સેન્ટર ઓફ એક્સલન્સી, એના વિદ્યાર્થીઓનો પદવીદાન સમારોહ છે. અને આ પદવીદાન સમારોહ કરવા પાછળ મારો એક જ ઉદ્દેશ છે કે કોઈપણ દ્રષ્ટિહીન વ્યક્તિ એ સામાન્ય વ્યક્તિથી ઉ- થોડોય એનામાં ઉણપ હોય કે ઓછું ના હોવું જોઈએ. એટલા માટે અમે આ સ્પેશિયલ પદવીદાન સમારોહ કરી અને એ લોકોને એ ફીલ કરાવીએ છીએ કે તમે સમાજમાં સૌ સમકક્ષ છો અને તમે પણ આવા ફંક્શનમાં તમારી પદવી લઈને તમે તમારી અ, કારકિર્દીને આગળ વધારી શકો છો.